હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ? ખેતીવાડીમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. પાછું એકવાર પાણી ચાલુ છે મિત્રો. આ છે ત્રીજું પાણી ચાલુ છે મિત્રો. આપણે સરિયા પવન ઉગી જશે કપાસ મિત્રો. જોઈ શકો છો તમે, આમાં બતાવે છે મિત્રો, કપાસિયા ઉગી ગયા છે મિત્રો. આ છે કપાસિયા મિત્રો, ઉગી ગયા છે મિત્રો. પણ પોપટા ઓછા કરે છે એટલે આપણે પાણી પાઈ દઈએ એટલે કમ્પ્લીટલી તૈયાર થઈ જાય મિત્રો. ચાહ બતાતા થઈ જાય મિત્રો, સરસ મજાની એવી. કેમ છે પણ બધા મારા સબસ્ક્રાઈબરોને welcome to my નવા વીડિયો સાથે. આપણે જ પાણી છે અહીંથી આવે છે મિત્રો. પાણી નીકળે છે અને આપણે વાડીથી પાણી કેટલું આવે છે મિત્રો, તમને બતાવી દઉં મિત્રો. આપણે મિત્રો, આ ઓયડીથી પાણી આવે છે મિત્રો. એમ છે મિત્રો, બધાયને આપણા વિડીયોની આપણે અંદર મુલાકાત લીધી છે મિત્રો. બધાને thank you. જોઈ શકો છો, આપણે પાણી મીઠું છે મિત્રો, થોડુંક. હા, મીઠું નહીં પણ થોડુંક મોડું લાગે, પણ મીઠું જ છે મિત્રો. મસ્ત મજાનો નવા વીડિયો સાથે આપણે મળ્યા છે. તો મિત્રો, આપણે ઉનાળાની સિઝનમાં ઓરવી નાખ્યા કપાસ આપણે. જોઈ શકો છો, આપણે થોડુંક જ બાકી છે આપણે ઓરવવા માટે. બધા સોંપાઈ જ ગયા છે કપાસિયા, થોડાક જ બાકી છે. બે એક વીઘાના સોંપવાના બાકી છે અને 4 વીઘા તો ચોમાસામાં વાવણી થઈ તે આપણે સોંપવો છે. ત્યાં સુધી બીજું કંઈ કરવું જ નથી મિત્રો. આપણે પાણી ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો તમે. અત્યારે નાકા પહોંચવામાં તૈયારીમાં જ છે મિત્રો. હેઠે તમને બતાવીશ કે કેવું છે કપાસિયા આપણે ઉગ્યા એ તમને પી જાય એટલે જવાના છે મિત્રો. થોડાક જ બાકી છે, આપણે પાણી પડે ત્યાં સુધી પાવાના છે મિત્રો. પછી આપણે આનકર ચાલુ કરવાનું છે. સરસ મજાના એવા વીડિયો સાથે આપણે મળ્યા છે, તો વિડીયોને જરૂરથી લાઈક શેર કરી દેજો. કમ્પ્લીટલી મિત્રો, આપણે નવા નવા વીડિયો બનાવ્યા રાખીશું. તમે પણ જોતા રહેશો એટલે મને પણ એ ફીલ થાય છે મિત્રો બનાવવા માટે વીડિયો. તમે જુઓ તો પછી અમને વીડિયો બનાવવાનું મન થાય છે મિત્રો. આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો. આ વર્ષ ફેલ ના જવું જોઈએ મિત્રો. તમારું દિલથી thank you બધાને. 100,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટલી કર્યા છે મિત્રો તમે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? અત્યારે સાંજ પડી ગઈ છે, દિવસ ઉગી ગયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાને આપણે નવો વીડિયો ચાલુ કરી દીધો છે. આજે પડતા છે. જોઈ શકો છો મિત્રો, આપણે છે મિત્રો. હવે કપાસિયા સોંપવાના થોડાક છે, કાલે પછી પૂરું થઈ જવાનું છે. પછી કાલ સોંપવાના ને એવી રીતના છે બધા. કાલ બતાવીશું કપાસિયા. કપાસિયા આપણે છે, સોંપાઈ ગયા છે મિત્રો. કેવા નીકળે છે એ પણ બતાવીશું તમને. મિત્રો, પડે છે મિત્રો, તમને વિડીયોમાં જોવા મળશે, જેથી કરીને અમારા વીડિયો જુઓ, બધી તમને માહિતી મળતી રહેશે મિત્રો. ખેતીવાડી વિસ્તારમાં નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. મસ્ત મજાના એવા નવા નવા વીડિયો બનાવ્યા જ કરીશું આપણે. વીડિયો પણ છે મિત્રો. રાજેશભાઈ છે, છે. વધારે છે. વધારે આવી રહ્યો છે. પ્રોબ્લેમ આવી શકે છે મિત્રો તમને મળવામાં. ચલો મિત્રો, નેક્સ્ટ વીડિયો બનાવીશું પાછો.